ભાભરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત, વહીવટીતંત્ર ચૂપ. Banaskantha જિલ્લાના ભાભરમાં રખડતા ઢોરનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. વારંવાર મીડિયા અહેવાલ છતાં તંત્રના પેટમાંથી પાણી હલતું નથી. અત્યારે નવરાત્રિની સિઝન ચાલી રહી છે અને તેમાંય ભાભરની ભરબજારમાં રસ્તા વચ્ચે રખડતા ઢોર અડીંગો જમાવી બેઠા હોય છે. હમણાં થોડા સમય પહેલા જ ભાભરમાં એક આખલો વિફરતા ધમા ચકડી મચાવી હતી અને કેટલાક નિર્દોષ લોકોને ઘાયલ કર્યા. આ જ રીતે રસ્તા વચ્ચે અડીંગો જમાવેલા બેઠેલા ઢોર જો કોઈ નિર્દોષ નાગરિકનો ભોગ લેશે તો જવાબદારી કોની રહેશે? ભાભરમાં રખડતા ઢોરનો ત્રાસ એટલો વધ્યો છે કે સિનિયર સિટીઝન્સને એકલ દોકલ બહાર નીકળવું મુસીબત થઈ ગયું છે. આ માટે જવાબદાર તંત્ર દ્વારા રખડતા ઢોર કોઈ નિર્દોષ નાગરિકનો ભોગ લે તે પહેલા પકડી નજીકના પાંજરાપોળ અથવા તો કોઈ સુરક્ષિત જગ્યાએ મૂકી આવે તે સૌ માટે હિતકારી છે. એવા સોમાભાઈ જે Raval, S one Gujarati network, Bhabhar, Banaskantha.